એ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વમાં જનાદેશ હંમેશા સર્વોપરી હોય છે. આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી, આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી, આ લડાઈ દેશના સંવિધાનને બચાવવાની, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની. મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે, સત્તાનું પરિવર્તન થશે. જો કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એ હારશે. રખેને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા 5 વર્ષ ખૂબ કપરા હશે. ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર જીતશે.
ઇન્ડિયા ગઠબંધન આગળ આગળ ચાલી રહ્યું છે પરેશભાઈ, ઘણી જગ્યાએ ઇન્ડિયા ગઠબંધન ટક્કર આપી રહ્યું છે.
ધન્યવાદ. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે. દેશ 2004ના પરિણામોનું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે, વારંવાર હું કહેતો આવ્યો છું અને ઈશ્વરને પ્રાર્થના કરું કે આ મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકારથી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન. ધન્યવાદ.
સેન્ટરે આજે પહોંચ્યા છો, આજે જનાદેશ છે ત્યારે?
સાહેબ, વચ્ચે જોવાનું, સાહેબ, વચ્ચે જોવાનું.
રાજકોટ લોકસભા બેઠકની મતગણતરીની તૈયારી થઈ ચૂકી છે.
મને ધક્કા ભાવના.
સૌ વિધાનસભા બેઠકો ઉપરથી જે કાઉન્ટિંગ એજન્ટો તરીકે બધા જ મિત્રો તૈયારીઓ સાથે આવી ગયા છે. હું પણ અમારા જસદણ વિધાનસભા મતક્ષેત્રના જે મત ગણતરીના એજન્ટો છે એમને બધાને લઈને અહીંયા જ્યાં મત ગણતરી છે એવા એન્જિનિયરિંગ કોલેજ ઉપર અમે આવી ગયા છીએ. ટૂંક સમયમાં જ 8 વાગે આ મતગણતરી શરૂ થવાની છે. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા આજે ચૂંટણી લડી રહ્યા છે. આ લોકસભા બેઠક અમે ખૂબ સારી બહુમતીથી જીતવાના છીએ. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ છે એ જોતા આ 25એ 25 બેઠકો અને એક બેઠક બિનહરીફ, એટલે 26એ 26 બેઠકો ભારતીય જનતા પક્ષ જીતશે, એમાં કોઈ શંકા નથી. આખા રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પક્ષનો માહોલ અને સૌ સમાજને સાથે રાખીને ચાલવાવાળો આ પક્ષ એ જોતા ખૂબ સારી રીતે જીતશે.
કુરજીભાઈ,
રાજકોટ અને સૌરાષ્ટ્રમાં એકાદ બે એવા બનાવો, જે દુઃખદ ઘટનાઓ બનેલી, સ્વાભાવિક છે કે સૌ કોઈને હૃદયને દુઃખ થાય, પણ જે કંઈ કરુણાતિકા બની છે એ રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકાર ખૂબ ગંભીરતાથી આવા બનાવને લીધા છે અને એ બનાવને ખૂબ સારી રીતે ન્યાય મળે એ માટેના પણ રાજ્ય સરકારના પ્રયત્નો છે.
આપનો મત વિસ્તાર છે જસદણમાં અને શું લીડ નીકળશે?
નહીં, પણ આ અમારા વિસ્તારની અંદર સામાન્ય રીતે થોડી ઉનાળાની અસર થઈ, તાપની અસર થઈ, મતદાન થોડું ગત વખત કરતાં થોડું ઓછું થયું છે. પણ આ વખતનું મતદાન જે થયું છે એ મોટાભાગનું બધું જ ભારતીય જનતા પક્ષના તરફેણમાં થયું છે અને અમારી વિધાનસભા બેઠક ઉપરથી પણ આ વખતે લીડ 20,000ની આસપાસ આ બેઠક ઉપરથી અમે આપશું.
કુરજીભાઈ, વિજયભાઈનું નિવેદન સામે આવ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેમ છે.
સોરી, એ હવે હાઈકમાન્ડનો વિષય છે એટલે એ આજે નહીં કહીએ.